હાલો ગાઈસ, આજે હું પાછો શેઠનો ફોન આવ્યો એટલે સવાર સવારમાં રાહ ભાગવા જાઉં છું ટ્રેક્ટર લઈને બીજાની ત્યાં, કેમ કે દાડી એ તો આપી દેશે એમ કીધું, એટલે દાડીએ જવું પડે ને. નવરા છે, અમે તો નવરા થઈ ગયા હવે. આમાં પાળાય ચડાવી નાખ્યા અમારા કપામાં. જો પાળા બતાવી છે તમને અહીંયા આગળ જઈને, આમ દેખાતા થઈ છે તમને સેટા રહીને પણ, એમ કે હવે નવરા છે તો પાછા દાડીએ જવાય ને. તે હવે ટ્રેક્ટર લઈને પાછો બીજી વાડીએ જવાનું છે, ત્યાં ફરી આવું આજનો દિવસ. પછી આ હજી કેમ કે ઓલો વિડીયો નથી બનતો, કોમેડી વિડીયો, નવરા નથી થતા, એટલે કાલે લગભગ સવારે કોમેડી વિડીયો આવી જશે. અને આમને આમ સપોર્ટ કરતા રહેજો, કેમ કે હજી મારે સબસ્ક્રાઈબ વધતા જાય છે, એટલે જેમ તમને વિડીયો સારો લાગે એમ સબસ્ક્રાઈબ કરતા જાજો. અને હવે તમને બતાવીશ આગળ હજી ટ્રેક્ટર વિડીયો કોમેડી કાલે લગભગ આવી જવાનો છે, કેમ કે હવે નવરા થઈ ગયા છે અમે. પાળા ચડાવી નાખ્યા, જો પાળા હજી બતાવું તમને. આ પાળા છે જો, જાડા પાળા. વરસાદ આવે તોય કાંઈ ઉપાધિ નહીં આવે, તૂટે નહીં કાંઈ નહીં. આજે જ પાછો વરસાદ આવે એમ થઈ ગયું છે, જો આ કાળા કાળા વાદળ. અહીંયા લોકેશન આ છે દોસ્તો, સારું અહીંયા વિડીયો બનાવવાનો છે આજે. આજ સાંજે લગભગ વિડીયો બની જશે. અહીંયા લોકેશન આ જોરદાર છે ને અહીંયા તો લીલું છે અમને. આ ટ્રેક્ટર હવે જ જાઓ અહીંયા હાંકવા જાઉં છું હવે બીજે, એટલે જવું પડે દાડીએ. અહીંયા જવા દો હવે. હવે અહીંયા જઈને બતાવીશ આગળ દોસ્તો કેવો રસ્તો છે ને હમણાં બતાવો, જોજો.
આવો રસ્તો દોસ્તો, જો અમારે એને આવામાં જવું પડે. તો એ રસ્તો સરસ કહેવાય. વરસાદ આવે ને એટલે પછી નીકળાય નહીં આમાંથી, ડૂબી જવાય આમાં. આ પાણી ભરેલું જો. આ રસ્તો. હવે દોસ્તો, હવે હે ને વાડીએ જઈને તમને બતાવીશ. ત્યાં લગીને વિડીયોને જોતા રહેજો. કાંઈ વાંધો ન આવે, લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય જવાહર, જય આદિવાસી.